તુલા રાશિના જાતકો સાવધાન થઈ જાઓ. આઠથી પંદર જાન્યુઆરીનો સમય તમારા જીવનમાં એક એવું વાવાઝોડું લઈને આવી રહ્યો છે જે બહારથી ભલે શાંત દેખાય, પરંતુ અંદરથી તમારા નસીબના પાયા હચમચાવી દેવાની તાકાત રાખે છે. ગ્રહોની ચાલ અચાનક બદલાઈ રહી છે અને આ બદલાવ સાથે દસ ભયંકર ઘટનાઓની શૃંખલા શરૂ થવા જઈ રહી છે જે તમારા વિચારવાની, સમજવાની અને જીવવાની રીતને હંમેશા માટે બદલી શકે છે. આ કોઈ સામાન્ય સપ્તાહ નથી. આ એ સમય છે જ્યારે છુપાયેલા સત્યો સામે આવશે, ભરોસાની પરીક્ષા થશે, નિર્ણયો ટાળી નહીં શકાય અને જે થવાનું છે તે થઈને જ રહેશે. આ આઠ દિવસોમાં તુલા રાશિને એવા સંકેતો મળશે જેને નજરઅંદાજ કરવા ભારે પડી શકે છે. કેટલીક ઘટનાઓ તમને અંદર સુધી હચમચાવી દેશે તો કેટલીક તમને અચાનક મજબૂત બનાવી દેશે. આ સમય ભાગ્યનો ખેલ નહીં પરંતુ કર્મોનો હિસાબ લઈને આવ્યો છે. આ દસ ભયંકર ઘટનાઓમાં સામેલ છે એવી પરિસ્થિતિઓ જે અચાનક પેદા થશે, એવા વળાંક જ્યાંથી પાછા ફરવું સરળ નહીં હોય અને એવા નિર્ણયો જેની અસર આવનારા મહિનાઓ સુધી મહેસૂસ થશે. આ સપ્તાહ તુલા રાશિ માટે ચેતવણી પણ છે, પરીક્ષા પણ છે અને પરિવર્તનનું દ્વાર પણ છે. જે લોકો આ સમયને સમજી ગયા તેઓ આગળ નીકળી જશે અને જેઓ આને હળવાશમાં લેશે તેમના માટે આ સમય ભારે સાબિત થઈ શકે છે. આગળ આવનારી દસ ભયંકર ઘટનાઓ તુલા રાશિના જીવનની દિશા જ બદલી શકે છે, તેથી અંત સુધી જોડાયેલા રહેવું અત્યંત જરૂરી છે. પહેલી ભયંકર ઘટના, સત્યનો વિસ્ફોટ. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં પહેલી અને સૌથી હચમચાવી દેનારી ઘટના ઘટશે. આ એ સમય હશે જ્યારે કોઈ એવું સત્ય અચાનક સામે આવશે જેને તમે લાંબા સમયથી કાં તો નજરઅંદાજ કરી રહ્યા હતા અથવા જેને તમે જાણવા જ નહોતા માંગતા. આ સત્ય કોઈ એવી વ્યક્તિ સાથે જોડાયેલું હોઈ શકે છે જેના પર તમે આંખ બંધ કરીને ભરોસો કરતા હતા, અથવા તો આ સત્ય તમારા પોતાના જીવનના કોઈ નિર્ણય, સંબંધ કે કામ સાથે જોડાયેલું હશે જેને તમે અત્યાર સુધી સાચું માનતા આવ્યા છો. આ ઘટનાની સૌથી મોટી વાત એ હશે કે આ કોઈ પણ ચેતવણી વગર આવશે. એક વાત, એક સંદેશ, એક વાતચીત કે એક નાની એવી ઘટના તમારા ભીતર ચાલી રહેલા ભ્રમને તોડી નાખશે. આ સત્ય સામે આવ્યા પછી તમારો દ્રષ્ટિકોણ બદલાશે, ભરોસાની વ્યાખ્યા બદલાશે અને તમે એ વિચારવા માટે મજબૂર થશો કે હવે આગળ શું.
શરૂઆતમાં આ ઘટના તમને માનસિક રીતે અસ્થિર કરી શકે છે. રાતોની ઊંઘ ઉડી શકે છે, મન વારંવાર એ જ વાત પર અટકી જશે. પરંતુ યાદ રાખજો, આજ પહેલો ઝટકો આગળ થનારા મોટા પરિવર્તનનો પાયો નાખશે. જે તુલા રાશિવાળા આ સત્યને સ્વીકારી લેશે તેઓ જ આગળ આવનારી ભયંકર ઘટનાઓથી પોતાને સંભાળી શકશે. બીજી ભયંકર ઘટના, સંબંધનું તૂટવું અથવા મોટો ટકરાવ. પહેલી ઘટના પછી તુલા રાશિના જીવનમાં બીજી ભયંકર ઘટના એવા સમયે આવશે જ્યારે તમે અંદરથી પહેલાથી જ અસમંજસમાં હશો. આ જ કારણ છે કે આ ઘટના ઓર વધારે ઊંડો ઘા આપી શકે છે. આ સમયગાળામાં કોઈ બહુ નજીકના વ્યક્તિ સાથે તીવ્ર દલીલ, અચાનક અંતર કે ભાવનાત્મક ટકરાવ થવાની પ્રબળ સંભાવના છે. આ વ્યક્તિ તમારો જીવનસાથી હોઈ શકે છે, કોઈ બહુ વિશ્વાસપાત્ર મિત્ર કે પછી પરિવારનો એવો સભ્ય જેનાથી તમે દિલથી જોડાયેલા છો. આ ઘટનાની ખાસ વાત એ છે કે ટકરાવ કોઈ નાની વાતથી શરૂ થશે, પરંતુ અંદર દબાયેલી નારાજગી, જૂના દર્દ અને નહીં કહેવાયેલા શબ્દો એકસાથે બહાર આવી જશે. તમને એવું મહેસૂસ થઈ શકે છે કે તમારી વાત કોઈ નથી સમજી રહ્યું અથવા તો તમારી લાગણીઓને જાણી જોઈને નજરઅંદાજ કરવામાં આવી રહી છે. ઘણા તુલા રાશિના જાતકો માટે આ ઘટના સંબંધ તૂટવાનું કે લાંબા સમયની ચુપ્પીનું કારણ બની શકે છે. પરંતુ ધ્યાન રાખજો, આ ઘટના તમને એ શીખવવા આવશે કે દરેક સંબંધ સંતુલનથી નહીં, સત્ય અને સન્માનથી ચાલે છે. જે લોકો આ ટકરાવ દરમિયાન પોતાના આત્મસન્માનની રક્ષા કરશે તેઓ આગળ જઈને એક નવી અને મજબૂત શરૂઆત તરફ વધશે. ત્રીજી ભયંકર ઘટના, આર્થિક ફટકો અથવા અચાનક ખર્ચ. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિ માટે ત્રીજી ભયંકર ઘટના ધન અને સ્થિરતા સાથે જોડાયેલી હશે. આ ઘટના તમને અંદર સુધી હલાવી શકે છે, કારણ કે તેની સીધી અસર તમારી સુરક્ષા અને ભવિષ્યની યોજનાઓ પર પડશે. આ સમયે અચાનક મોટો ખર્ચ સામે આવી શકે છે, કોઈ અટકેલા પૈસા ફસાઈ શકે છે કે કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિના કારણે આર્થિક નુકસાન થઈ શકે છે. આ એવો ઝટકો હશે જેની તમે કોઈ તૈયારી નહીં કરી હોય. તમને લાગશે કે બધું નિયંત્રણમાં હતું, પરંતુ એક જ પળમાં ગણિત બગડી જશે. ઘણા તુલા રાશિવાળાને એ મહેસૂસ થશે કે મેં જરૂર કરતા વધારે ભરોસો કરી લીધો કે મેં સમય રહેતા સાવધાની ન રાખી. આ ઘટનાની સૌથી ખતરનાક વાત એ હશે કે આ તમને માનસિક રીતે અસ્થિર કરી શકે છે.
ઊંઘ ઓછી થશે, ચિંતા વધશે અને મન વારંવાર ભવિષ્યને લઈને ડરમાં રહેશે. પરંતુ આ જ ઘટના તમને એક કઠોર સત્ય શીખવવા આવશે કે હવે દરેક પર ભરોસો ન કરી શકાય અને હવે તમારે તમારા નિર્ણયો જાતે મજબૂત બનાવવા પડશે. જે તુલા રાશિવાળા આર્થિક દબાણમાં ધૈર્ય અને સમજદારી બતાવશે તે જ આવનારા સમયમાં એક મોટા આર્થિક બદલાવ માટે તૈયાર થઈ શકશે. ચોથી ભયંકર ઘટના, માનસિક તૂટવું અને એકલતાનો અહેસાસ. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં ચોથી ભયંકર ઘટના બહારથી દેખાશે નહીં, પરંતુ અંદરથી આ સૌથી વધારે તકલીફદેહ સાબિત થઈ શકે છે. આ સમયે તમને એવું લાગશે કે તમે લોકોની વચ્ચે હોવા છતાં એકલા છો, કોઈ તમારી વાત સાચા અર્થમાં સમજી નથી રહ્યું અને તમે જે સંતુલન માટે ઓળખાઓ છો તે જ તૂટતું મહેસૂસ થશે. આ ઘટના કોઈ એક કારણથી નહીં, પરંતુ પહેલી, બીજી અને ત્રીજી ઘટનાઓના સામૂહિક પ્રભાવથી જન્મ લેશે. અચાનક મન ભારે રહેશે, નાની નાની વાતો પર ચીડિયાપણું આવશે અને તમે ખુદને જ સવાલ કરવા લાગશો કે શું હું ખરેખર સાચા રસ્તા પર છું? ઘણા તુલા રાશિના જાતકોને આ દરમિયાન જૂના ડર, વીતી ગયેલી નિષ્ફળતાઓ અને અધૂરી ઈચ્છાઓ ફરી પરેશાન કરી શકે છે. પરંતુ યાદ રાખજો, આજ માનસિક તૂટન તમારા જીવનનો સૌથી મોટો વળાંક બનવાની છે. જે લોકો આ એકલતામાં ખુદથી ભાગવાને બદલે ખુદને સમજવાની કોશિશ કરશે, તેઓ જ આગળ જઈને એક નવી માનસિક શક્તિ સાથે ઉભરશે. પાંચમી ભયંકર ઘટના, કામ કે પ્રતિષ્ઠા પર સીધો પ્રહાર. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં પાંચમી ભયંકર ઘટના તમારા કામ, કરિયર કે સામાજિક પ્રતિષ્ઠા સાથે જોડાયેલી હશે. આ ઘટના અચાનક સામે આવશે અને તમને એવું મહેસૂસ કરાવશે કે તમારી મહેનતને કાં તો નજરઅંદાજ કરવામાં આવી રહી છે અથવા તો ખોટી રીતે રજૂ કરવામાં આવી રહી છે. આ સમયે ઓફિસમાં કોઈ વાતને લઈને આરોપ લાગી શકે છે, કોઈ તમારી છબીને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી શકે છે અથવા તો તમારું કોઈ કામ છેલ્લી ઘડીએ બગડી શકે છે. આ ઘટનાની સૌથી મોટી ચેલેન્જ એ હશે કે તમે ઈચ્છીને પણ તરત બધું સાફ નહીં કરી શકો. તમારી ચુપ્પીને તમારી કમજોરી સમજવામાં આવી શકે છે. ઘણા તુલા રાશિવાળાની અંદર ગુસ્સો, અપમાન અને હતાશા એકસાથે ઉભરી શકે છે. તમને લાગશે કે હું સાચો હોવા છતાં ખોટો સાબિત થઈ રહ્યો છું.
પરંતુ આ જ ઘટના તમને એ શીખવશે કે હવે તમારે માત્ર સંતુલન નહીં પરંતુ સ્પષ્ટતા અને મજબૂતી પણ બતાવવી પડશે. જે તુલા રાશિવાળા આ સમયે ધૈર્ય રાખતા સાચા સમયની રાહ જોશે અને સત્ય સાથે સમજૂતી નહીં કરે, તેમની પ્રતિષ્ઠા આગળ જઈને પહેલા કરતા ક્યાંય વધારે મજબૂત થઈને ઉભરશે. છઠ્ઠી ભયંકર ઘટના, અચાનક લેવાયેલો મોટો નિર્ણય. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં છઠ્ઠી ભયંકર ઘટના એ હશે જે તમને પૂરી તૈયારી વગર એક મોટો નિર્ણય લેવા પર મજબૂર કરી દેશે. આ નિર્ણય એવો હશે જેને તમે લાંબા સમયથી ટાળતા આવી રહ્યા હતા. આ નિર્ણય નોકરી બદલવા કે છોડવા સાથે, કોઈ સંબંધને આગળ વધારવા કે પૂરી રીતે ખતમ કરવા સાથે, ઘર, સ્થાન કે જીવનશૈલીમાં મોટા બદલાવ સાથે જોડાયેલો હોઈ શકે છે. આ ઘટનાની સૌથી ડરામણી વાત એ હશે કે તમારી પાસે વધારે સમય નહીં હોય. પરિસ્થિતિઓ એવી બનશે કે હવે અથવા ક્યારેય નહીં જેવું દબાણ મહેસૂસ થશે. તુલા રાશિ જે સ્વભાવથી દરેક પાસું તોડીને ચાલે છે, તે આ વખતે ખુદને અસહજ મહેસૂસ કરશે. તમારું મન વારંવાર કહેશે કે શું હું સાચું કરી રહ્યો છું? પરંતુ અંદર ક્યાંક ને ક્યાંક એક અવાજ એ પણ હશે કે હવે વધારે રોકાવું ખુદ સાથે દગો થશે. આ જ ઘટના તમારા જીવનનો સૌથી નિર્ણાયક વળાંક સાબિત થઈ શકે છે. આ નિર્ણય ડરથી નહીં પણ આત્મસન્માન અને સત્ય સાથે જોડાયેલો હશે. જે તુલા રાશિવાળા આ સમયે બીજાના અભિપ્રાય કરતા પોતાની અંતરાત્માનું સાંભળશે, તેઓ જ આગળ જઈને એક નવા અને સંતુલિત જીવન તરફ વધશે. સાતમી ભયંકર ઘટના, છુપાયેલું રહસ્ય ઉજાગર થવું. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં સાતમી ભયંકર ઘટના એવી હશે જે તમને અંદર સુધી ચોંકાવી દેશે. આ ઘટના કોઈ છુપાયેલા રહસ્ય, જૂઠ કે અધૂરી સત્યતા સામે આવવા સાથે જોડાયેલી હશે જેને તમે કે કોઈ બીજાએ લાંબા સમયથી દબાવીને રાખ્યું હતું. આ રહસ્ય કોઈ નજીકના વ્યક્તિની બેવડી વિચારસરણી સાથે, કોઈ જૂના સંબંધની સત્યતા સાથે કે પછી તમારા જ જીવનના કોઈ એવા પાસા સાથે જોડાયેલું હોઈ શકે છે જેને તમે ખુદથી પણ છુપાવી રાખ્યું હતું. આ ઘટનાની સૌથી મોટી વાત એ હશે કે આ સત્ય તમારી સામે અચાનક અને તૈયારી વગર આવશે. એક વાત, એક નામ, એક ખુલાસો બધું જ બદલીને રાખી દેશે. આ ખુલાસા પછી તમને એ અહેસાસ થઈ શકે છે કે તમે જેના પર ભરોસો કરી રહ્યા હતા તેઓ એટલા સાફ નહોતા જેટલું તમે સમજતા હતા.
પરંતુ આ જ ઘટના તમને ભ્રમમાંથી બહાર કાઢવા આવશે. આ દર્દ આપશે પણ આંખો ખોલી દેશે. જે તુલા રાશિવાળા આ સત્યતાથી ભાગવાને બદલે તેને સ્વીકારી લેશે, તેઓ આગળ જઈને એક જૂઠ મુક્ત અને સશક્ત જીવન તરફ વધશે. આઠમી ભયંકર ઘટના, ભાગ્યનું પલટાવું અને નિયંત્રણ બહારના સંજોગો. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં આઠમી ભયંકર ઘટના એવી હશે જે તમને એ અહેસાસ કરાવી દેશે કે દરેક વસ્તુ માણસના નિયંત્રણમાં નથી હોતી. આ એ સમય હશે જ્યારે ભાગ્ય અચાનક પલટતું હોય તેવું મહેસૂસ થશે. આ દરમિયાન જે કામથી તમને બહુ આશાઓ હતી તે અટકી શકે છે. છેલ્લી ઘડીએ કોઈ તક હાથમાંથી નીકળી શકે છે અથવા તો કોઈ બાહ્ય કારણસર તમારી આખી યોજના બગડી શકે છે. આ ઘટનાની સૌથી પડકારજનક વાત એ હશે કે તમે ઈચ્છીને પણ સ્થિતિને તરત સુધારી નહીં શકો. જેટલું સંભાળવાની કોશિશ કરશો એટલો જ મામલો લપસતો લાગશે. તુલા રાશિવાળાને આ સમયે લાચાર હોવાનો અહેસાસ થશે. તમને લાગશે કે મહેનત કંઈક બીજું કહી રહી છે અને પરિણામ કંઈક બીજું. પરંતુ આ જ ઘટના તમને એક ઊંડી શીખ આપવા આવશે કે દરેક વખતે નિયંત્રણ છોડવું પણ એક પ્રકારની સમજદારી હોય છે. જે તુલા રાશિવાળા આ સમયે ધૈર્ય, વિશ્વાસ અને સંયમ રાખશે, તેઓ જ આગળ જઈને એક અપ્રત્યાશિત પણ શુભ વળાંકનો અનુભવ કરશે. નવમી ભયંકર ઘટના, સ્વાસ્થ્યને લઈને મોટો સંકેત. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં નવમી ભયંકર ઘટના તમારા શરીર અને ઊર્જા સાથે જોડાયેલી હશે. આ ઘટના તમને એ અહેસાસ કરાવશે કે અત્યાર સુધી તમે તમારા સ્વાસ્થ્યને જરૂર કરતા વધારે હળવાશમાં લેતા આવ્યા છો. આ સમયે અચાનક થકાવટ વધી શકે છે, માથું, પેટ, કમર કે ઊંઘ સાથે જોડાયેલી સમસ્યા ઉભરી શકે છે અથવા તો તણાવની અસર સીધી શરીર પર દેખાવા લાગશે. આ ઘટનાની સૌથી ગંભીર વાત એ હશે કે તમે ઈચ્છીને પણ આને નજરઅંદાજ નહીં કરી શકો. શરીર ખુદ સંકેત આપશે કે હવે રોકાવું જરૂરી છે. ઘણા તુલા રાશિવાળાને ડર કે ચિંતાનો અનુભવ થઈ શકે છે, ખાસ કરીને ત્યારે જ્યારે શરીર પહેલા જેવો સાથ નહીં આપે. પરંતુ આ જ ઘટના તમારા માટે એક ચેતવણી નહીં પણ સુરક્ષા કવચ બનીને આવશે. આ તમને મજબૂર કરશે તમારી દિનચર્યા, વિચાર અને પ્રાથમિકતાઓને બદલવા માટે. જે તુલા રાશિવાળા આ સમયે પોતાના શરીર અને મનનું સાંભળશે તેઓ આગળ જઈને એક વધારે સંતુલિત અને સ્વસ્થ જીવન તરફ વધશે.
દસમી અને અંતિમ ભયંકર ઘટના, જૂના જીવનનો અંત અને નવા અધ્યાયની શરૂઆત. આઠથી પંદર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં દસમી અને સૌથી નિર્ણાયક ભયંકર ઘટના ઘટશે. આ કોઈ બાહ્ય વિસ્ફોટ નહીં હોય, પરંતુ અંદરથી થનારો એક ઊંડો અંત હશે. આ સમયે તમને સ્પષ્ટ રૂપે મહેસૂસ થશે કે હવે તમે પહેલા જેવા નથી રહી શકતા. કેટલાક સંબંધો, આદતો કે વિચારો હવે તમારી સાથે નથી ચાલી શકતા અને જે જીવનને તમે અત્યાર સુધી વેંઢારી રહ્યા હતા તે પૂરું થઈ ચૂક્યું છે. આ ઘટના ભાવનાત્મક રીતે ભારે હશે. જૂની યાદો, જૂના નિર્ણયો અને કાશ આવું કર્યું હોત જેવા વિચારો એકસાથે મનમાં ઉઠી શકે છે. તમારે કેટલીક વસ્તુઓને ખુદના હાથે છોડવી પડશે, ભલે તે દર્દ આપતી હોય કે ક્યારેક તમારી ઓળખ રહી હોય. પરંતુ આજ અંત તમારા જીવનનો સૌથી મોટો પુનર્જન્મ બનશે. અહીંથી જ તુલા રાશિ એક નવી સ્પષ્ટતા, નવી શક્તિ અને નવા આત્મસન્માન સાથે આગળ વધશે. જે તુલા રાશિવાળા અંતને સ્વીકારી લેશે તેઓ બે હજાર છવ્વીસમાં એક બિલકુલ અલગ અને મજબૂત ઇન્સાન બનીને ઉભરશે. આજ હતો આઠથી પંદર જાન્યુઆરીનો એ દોર જે તોડવા આવ્યો હતો, પરંતુ બનાવવા માટે. તુલા રાશિના જાતકો, તમે જોયું કે આઠથી પંદર જાન્યુઆરીનો સમય તમારા જીવનમાં કેટલા ઊંડા, ભયંકર અને નિર્ણાયક બદલાવ લઈને આવી રહ્યો છે. આ ઘટનાઓ ડરાવવા માટે નહીં, પણ તમને કમજોરીઓમાંથી બહાર કાઢીને એક નવા અને સશક્ત જીવન તરફ લઈ જવા માટે આવી છે. યાદ રાખજો, જે તૂટે છે તે જ ફરીથી ઓર મજબૂત બને છે, જે સત્ય સામે આવે છે તે જ ભવિષ્યને સાફ કરે છે અને જે આ સમયને સમજી લે છે તે જ આગળ જઈને સૌથી આગળ નીકળે છે. જો તમને આ ભવિષ્યવાણી પોતાના દિલની નજીક લાગી હોય, જો ક્યાંકને ક્યાંક તમે ખુદને આ ઘટનાઓમાં મહેસૂસ કર્યા હોય, તો વિડીયોને અત્યારે જ લાઇક જરૂર કરજો અને આવા જ રાશિ પરિવર્તન, ભવિષ્યના મોટા સંકેત અને ઊંડા જ્યોતિષીય વિશ્લેષણ સૌથી પહેલા મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. તમારું એક લાઇક અને એક સબસ્ક્રાઇબ અમને ઓર સચોટ અને સાચી ભવિષ્યવાણીઓ તમારા સુધી પહોંચાડવાની શક્તિ આપે છે. ધન્યવાદ. ઈશ્વર તમને શક્તિ, સંતુલન અને સાચો માર્ગ પ્રદાન કરે.